જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈઝ ગાઈઝ કોઈ કેર કહે છે જ નહીં, આજે આપણે એકલા છીએ. ઘરના મમ્મી પપ્પા ખેતરમાં ગયા છે અને ભાઈ પોતાની સાસરીમાં છે, બેન પણ પોતાની સાસરીમાં છે અને પોતપોતાની સાસરીમાં ગયા છે. આપણે એકલા ઘરે છીએ તો આજે મહેમાન બી આવે છે, તો એમના માટે કંઈક કરીએ. પછી આજે તો ઘરે છે, ક્યાંય જવાનું નથી. કાલે કદાચ જવાનું થશે, આજ તો ઘરે જ છીએ અને કામ થોડા ઘણું કામ કરીને પછી આપણે મળીએ. તો ગાઈસ, મહેમાનો માટે તૈયારી છે બધી, ને તૈયારી થાય છે મહેમાનો માટે માનું બનાવવાની. તો ગાઈઝ, આપણે ફાઇનલી નાહી લીધું અને મહેમાન આવે છે, મામાના છોકરાને લોકો, તો એમની રાહ જોઈએ બેઠા છે. જમવાનું તૈયાર થાય છે, મમ્મી લોકોને કરે છે, જમવાનું બનાવે છે, જમવાનું તૈયાર થાય છે. અને આપણે છે ને કંકોડી છે ઘર બાજુ, કંકોડા આવ્યા છે થોડા થોડા. આ વર્ષે તો કદાચ મારા ખ્યાલથી છે ને ખાલી કઢી કરાવશે, કઢી થાય એટલા કંકોડા આવશે, પણ કદાચ આવતી સાલ મોટી થઈ જાય. શું કે એમાં એમાં એવું હોય કે કંઈક એનું મૂળ હોય ને, જેમ મોટું થાય ને એમ પછી ઉગે, વધારે ઉગે એવું હોય. એટલે આ વર્ષે તો કદાચ કઢી થશે ને ચટણી થશે ને એવું થશે, પણ આવતી સાલ હારી હારા આવશે, શાક થાય એવું કદાચ. બે ડોકા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને બે ચાર ત્યાં કણ છે ઘર આગળ વાયેલા છે પપ્પાએ, તો થાય છે. ક્યાંય લેવા નહીં જવું પડે આવતી સાલે, એવું થઈ જશે. એક ત્યાં છે. ગાઈઝ, અમે ક્યારના રાહ જોઈને બેઠા હતા, અમારા મહેમાન આવવાના હતા. મહેમાન મોડા મોડા આવ્યા છે, બાર વગાડ્યા છે આવતા આવતા મહેમાને. તો ગાઈઝ, મહેમાન આવ્યા હતા, એમને હેડાડ્યા. અહીંયા બેઠા હતા થોડી વાર. મામાના છોકરાને લોકો આવ્યા હતા તો એમને ઘરે હેડાડ્યા અને આપણે હવે ઘરે છીએ. એ બાજુ ખેતર બાજુ જવું છે, ખેતર ખેડાયું છે તો એ બાજુ ઓટો મારતા આવીએ અને પછી બે થોડી વાર બે વીડિયો બી એક વીડિયો બી એડિટ કરવો છે, હજુ આજ અપલોડ કરવાનો છે, વીડિયો એડિટ કરી દઈએ ને પછી ખેતર બાજુ ઓટો મારતા આવીએ. તો ગાઈઝ, આપણે મહેમાનને હેડાડીને પછી ખેતરમાં જવું હતું, પણ થોડુંક કામ હતું તો ખેતરમાં ક્યાંય જઈ ના શક્યા ન, મોડું થઈ ગયું, થોડુંક કામમાં અટવાઈ ગયા હતા તો ઘરે ઘરે મોડું થઈ ગયું. હવે કાતું ખાઈને કાકાને ત્યાં જઈને થોડી વાર બેસીએ અને પછી સૂઈ જઈએ. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી.